યુનિયન પબ્લિક સર્વિસ કમિશને નેશનલ ડિફેન્સ એકેડેમી અને નેવલ એકેડેમી પરીક્ષા બે હજાર ત્રેવીસનું પરિણામ જાહેર કર્યું છે. આ પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારો સત્તાવાર website U P S C dot G O V dot in પર જઈને પરિણામ ડાઉનલોડ કરી શકે છે. યુપીએસસી દ્વારા શેર કરવામાં આવેલી યાદી અનુસાર અનમોલે એનડીએ અને એનએ ટુ પરીક્ષા વર્ષ બે હજાર ત્રેવીસમાં ટોપ કર્યું છે, જ્યારે વિનીત બીજા ક્રમે અને મોફિયા પાયરા ત્રીજા સ્થાને છે. તો મહત્વનું છે કે કુલ છસો ને નવ્વાણું ઉમેદવારોએ આર્મી, એરફોર્સ અને નેવલ વિંગ હેઠળ નેશનલ ડિફેન્સ એકેડેમીના એકસો બાવનમાં કોર્સ અને ઇન્ડિયન નેવલ એકેડેમીના એકસો ચૌદમાં કોર્સ માટે ક્વોલિફાય કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.